કન્યા રાશિના લોકો આ દુનિયામાં લાખો વ્યક્તિઓનું ઉદાહરણ છે કે તેમના જીવનમાં એક ક્ષણમાં કંઈક એવું બની જાય છે જેનાથી એનું જીવન જ બદલાઈ જાય છે. ક્યારેક તે ક્ષણો ભગવાનની કૃપાથી પ્રાપ્ત થાય છે તો ક્યારેક સાધનાના માધ્યમથી એ ક્ષણોને લાવવી પડે છે. પરંતુ આ વખતે ન તો તમારે સાધના કરવી પડશે, ન તો તમને ઈશ્વરીય કૃપાની જરૂર પડશે, કારણ કે તમારા વિચારો, નિર્ણયો જ સિદ્ધ થઈ જશે. મિત્રો, આજે હું તમને જણાવીશ કે કન્યા રાશિના લોકો માટે જૂન મહિનો કેવો રહેશે. સાથે સાથે એક મોટી ભવિષ્યવાણી પણ કરવા જઈ રહ્યો છું. સત્તા અને સુશાસન સુશાસનના દેવતા સૂર્યગ્રહ, તેની સાથે બુદ્ધિના દેવતા બુધ ગ્રહ, આર્થિક સમૃદ્ધિ અને સમૃદ્ધિ આપનાર શુક્ર ગ્રહ, જ્યારે આ ત્રણેય ગ્રહો ભેગા થાય છે અને મિથુન રાશિમાં હોય છે તો તેઓ કંઈક મોટું કરે છે, જેના કારણે દેશના વિદ્વાનો સંગઠિત થઈને પણ અસંગઠિત થતા જોવા મળે છે. કંઈક દેવી શક્તિઓ ધરાવતા પુરુષ રાજકીય ક્ષેત્રે ચમકે છે. સાથે સાથે કન્યા રાશિવાળા લોકોના જીવનમાં પણ કંઈ નવી સંભાવનાઓનો જન્મ થાય છે. આજે આ વિડીયોના માધ્યમથી હું જણાવીશ કે તમારા પૈસાની સ્થિતિ જૂનમાં કેવી રહેશે, નોકરીની સ્થિતિ, પ્રેમની સ્થિતિ, પરિવારની સ્થિતિ, વ્યવસાયની સ્થિતિ. આ સાથે હું અન્ય ઘણી બધી માહિતીઓ પણ આપવા જઈ રહ્યો છું, તો તમે પણ જાણો વૈદિક જ્યોતિષ અનુસાર જૂન મહિનો કેવો રહેશે. મિત્રો, આગળ વધતા પહેલાં એક મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ સૂચના. આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમે લગ્ન રાશિ અથવા તો નામ રાશિ પરથી જાણવા માંગો છો તો જાણી શકો છો. તો ચાલો જાણીએ કન્યા રાશિફળ જૂન બે હજાર ચોવીસ. જો કન્યા રાશિના લોકો માટે જ્યોતિષની દ્રષ્ટિએ જોવામાં આવે તો શનિ ગ્રહ સામાન્ય લોકો માટે લોકશાહીનો કારક છે. જીવન અને મૃત્યુનો કારકની સાથે ભૂગર્ભમાં સ્થિત વસ્તુઓ અને ઉત્ખનનો પણ શનિ ગ્રહ સાથે વિશેષ સંબંધ છે. એટલા માટે જૂન મહિનો મજૂર વર્ગને સમૃદ્ધિ આપી શકે છે. જે મહેનત કરી રહ્યા છે, મજૂરી કરી રહ્યા છે, તેમની આવકમાં અચાનક વધારો થશે. જેમનો સંબંધ રિયલ એસ્ટેટ સાથે છે, ખનીજ, કોલસા, હીરા, પથ્થરની ખાણોમાં કામ કરે છે, વધારે પડતી મહેનત કરે છે, તેને પણ જૂન મહિનામાં ઘણા બધા લાભો પ્રાપ્ત થવાના છે. આવા યોગો બની રહ્યા છે. એક તરફ શનિગ્રહ તમારા ચાલુ ખર્ચ પર નિયંત્રણ રાખશે, તો બીજી તરફ તે તમને કોર્ટ કચેરીથી સંબંધિત વિવાદોમાં તમારી મદદ કરશે. જો તમે લાંબા સમયથી સતત નુકસાન સહન કરી રહ્યા છો તો આ મહિને તમે ધાર્યું છે કે તમને સો ટકા નફો મળે તો સો ટકા નફો મળશે. આ મહિનામાં મળેલી રકમથી પાછલા સમયમાં થયેલ નુકસાનની ભરપાઈ પણ કરી શકશો. સરકારી અધિકારીઓ સાથે પણ તમારા સંબંધો ગાઢ બનશે. જો તમારો સંબંધ પ્રાઇવેટ નોકરી સાથે છે અથવા અર્ધ સરકારી સંસ્થા સાથે જોડાયેલા છો તો મને લાગે છે કે તમને કંઈક મોટો લાભ થઈ શકે છે અથવા તો સારી સ્થિતિ પ્રાપ્ત થશે. મિત્રો, જો તમારા માતા પિતા કોઈ મોટા હોદ્દા પર છે અથવા તો રાજનીતિ સાથે સંબંધ ધરાવે છે કે મોટા બિઝનેસમેન છે તો તેમને પણ મોટો ફાયદો મળી શકે છે અથવા તમારા પરિવારના કેટલાક સભ્યોને મોટો ફાયદો થશે, કારણ કે તમારા પોતાની કુંડળીના કર્મભાવમાં સૂર્ય, બુધ અને શુક્ર છે. તે તેમને પૈસાની સાથે સાથે કામ આપે છે. જેમની પાસે નોકરી નથી હોતી એમને નોકરી મળી જાય છે. તમે કોઈ પણ ક્ષેત્રમાં હોય ત્યાં લાભ મળે છે. નવી જગ્યાઓ પર, નવા સ્થળ પર પરિવર્તન બને છે. જો તમે M B A, B Tech, graphic designing, hotel management સાથે સંબંધિત, આ મહિનો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતા પ્રાપ્ત કરવાના તમારા પ્રયાસ સફળ રહેશે. મિત્રો, શુક્ર ગ્રહ સ્મરણ શક્તિ અને ધનનો સ્વામી છે, તેથી અભ્યાસની સાથે સાથે ઉચ્ચ શિક્ષા મેળવવામાં લાભ આપે છે. પ્રેમ સંબંધોમાં પણ લાભ આપે છે. જે લોકો રિલેશનશીપમાં છે તે લોકોને રોમાન્ટિક તકો મળે છે. જેઓ લગ્નની રાહ જોઈ રહ્યા છે તેઓને અચાનક કોઈ ખાસ મળે છે. બે પ્રેમીઓ વચ્ચે પ્રેમમાં વધારો થાય છે અને જે લોકોના લગ્ન થઈ ગયા છે તેઓને તેમના જીવનસાથી તરફથી સારા સમાચાર પ્રાપ્ત થાય છે. ગુરુ અહીં સુખના ભાવ અને સાતમા ભાવના સ્વામી છે, તેથી પત્ની, પ્રેમી અથવા પરિવારથી કોઈ પણ સ્ત્રી દ્વારા તમને આર્થિક લાભ મળી શકે. તમારા ભાગ્ય ભાવમાં ગુરુની હાજરી એ લોકો માટે મહત્વપૂર્ણ રહેશે જેઓ સિનેમા જગત સાથે સંકળાયેલા છે, જેઓ ખેડૂત છે, જેઓ કન્ટેન્ટ માર્કેટિંગ અને સોફ્ટવેર એન્જિનિયરિંગ સાથે જોડાયેલા છે, જેનું કામ મધ્યસ્થીનું છે. તમે તેને દલાલી પણ કહી શકો. ચાહે તમે અનાજ, શેરબજાર કે અન્ય કોઈ ક્ષેત્રમાં દલાલી કરતા હોય તો જૂનમાં તમને જબરજસ્ત લાભ મળશે. મિત્રો, આજે આ વાત હું ખૂબ જ જવાબદારી સાથે કહી રહ્યો છું, કારણ કે સૂર્ય બુધ સાથે યોગકારક બને છે, તેમની સાથે શુક્ર આવે છે તો તે તમને સમૃદ્ધિવાન બનાવશે. જો તમારી પાસે હોટલ છે, ટુરિઝમ ક્ષેત્ર સાથે સંબંધ ધરાવો છો તો જૂન તમને માલામાલ કરશે. તમે આયાત નિર્યાત અથવા વિદેશ સંબંધિત કાર્ય કરો છો અથવા તમે પોતે વિદેશમાં રહો છો તો તમને પણ ઘણી બધી લાભની તકો મળી શકે છે. પછી એક સમય એવું પણ આવી શકે છે કે જ્યારે તમને કોઈ ફરિયાદ નહીં હોય, કેમ કે કામો પૂરા થશે.
મિત્રો, દુનિયા ગમે તે કહે, જીવનમાં આગળ વધવાના તમારા ધ્યેયથી તમને કોઈ દૂર નહીં કરી શકે, કારણ કે જૂન મહિનામાં બહાદુરીના સ્વામી મંગળને કારણે ઓફિસના કાર્યક્ષેત્રમાં તમારી પ્રવૃત્તિઓ વધશે. ઓફિસમાંથી ઈચ્છિત પરિણામો પ્રાપ્ત થશે. તમે કોઈ બિઝનેસ એગ્રીમેન્ટ માટે જાઓ છો તો ત્યાં પણ સોદો કરી શકશો. અને ખાસ જૂન મહિનામાં ચાર જૂન પછી એવા નિર્ણયો લઈ શકશો જે લોકો સમજી શકશે નહીં, પરંતુ જ્યારે તેમનું રિઝલ્ટ આવશે, પરિણામ આવશે, ત્યારે તેઓને ખબર પડશે કે યોજનાઓ શું હતી. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જન્મકુંડળીમાં એક શુભ યોગ વ્યક્તિને સમૃદ્ધશાળી બનાવી દે છે, તો એક અશુભ યોગ વ્યક્તિની જિંદગીભરની મહેનતને વ્યર્થ કરી નાખે છે. એટલા માટે કુંડળીને જાણો, સમજો અને આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.